નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના સહયોગથી નાટ્ય કાર્યક્રમનું આયોજન કરાયું. તુરી બારોટ કલાકારના નાટક નવનિર્માણ યોજના અંતર્ગત જય ભવાની ભવાઈ કલા મંડળના તુરી નટવરભાઈ વિજાનંદ દ્વારા Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના પાવાપુર ગામે નાટ્ય કાર્યક્રમ યોજાયો. જ્યારે ટીવી કે મોબાઈલનો જમાનો નહોતો ત્યારે ગામડે ગામડે ફરી લોકોનું મનોરંજન આ તુરી બારોટ કલાકારો પૂરું પાડતા, સાથે આપણી સંસ્કૃતિની ઓળખ કરાવતા. ત્યારે આ કલા લુપ્ત ન થાય તેના માટે સરકાર કલાકારોને પ્રોત્સાહન આપી આ કલા જીવંત રાખવાનો પ્રયાસ હાથ ધર્યો છે. તેમાં ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીનો ખૂબ મોટો ફાળો રહ્યો છે.
આવો રૂડો પડ્યો ને આવો રૂડો પડ્યો.
અલ્યા પૈયો નહીં લ્યા, એ ભેળા ખબર આવો રૂડો ફળિયો લ્યા, આવો રૂડો ફળિયો.
આવી રૂડી, આવી રૂડી ટોપી ને આવી રૂડી મોપી.
એટલે એ નહીં યાર, અરે આવી રૂડી ટોપી લ્યા, આવી રૂડી ટોપી.
આવી રૂડી માકડી લે આવી રૂડી માકડી.
અલ્યા માકડી નહીં, આવી રૂડી લાકડી લ્યા, આવી રૂડી લાકડી. એ ફેરો આયા રે, ફેરો આયા રે.
હેલો આ
એ ભલા ભલા બેડિયા ચકરતીના ચેડિયા,
એ ભલા ભલા બેડી અલા ચકડતીના શેડિયા.
ફેરો આયા રે.
ઓ ભાઈ, ઓ જયંતિભાઈ, આ બધું શું છે આ બધું?
હા બોલો ભાઈ. એટલે સવાલ આ શું છે ખબર?
હા,
આ ગણપતિ દાદાનું માંડ્યા છે.
આ ગણપતિ ક્યાં ના મળ્યા છે?
અને એ નહીં, આ તો ગણપતિ દાદા માંડ્યા છે.
હા, તો હું એવું કે ગણપતિ રોડ્યા છે એમ.
અરે એ ભેલા સવાલ એમને એવું ના કહેવાય.
હા હા, તો
આ તો ગણપતિ દાદા રામ કરે છે.
રામ કરી છે ચાનાની મારજે રામ કરી ભગેલી.